તો Shivrajpur beach જઈએ છે અત્યારે, the blue flag beach. તો આમાં ડેવલપમેન્ટ ચાલુ જ છે હો. હા, બધે બની જાય હવે તો ખાલી. હા હા, એટલી બધી ભેંસો. તો અત્યારે ભોજન કરવા બેઠા બધા વનભોજનમાં. અહીંયા જો બધા પિકનિક સ્પોટમાં મસ્તીની ટિકિટ લઈને હવે અંદર આવી ગયા છે, પછી જાહે જમીન, પછી નાવા. મસ્ત ઠંડી હવા આવે છે.
Welcome back to my guys. आज हम बीच में जाने वाले हैं, ये देखिए।
હાલો, મજા આવે, મજા
और हमने ये नहीं भाई नहीं, क्यूब भी ले लिए हैं, ये हमने क्यूब भी ले लिए और फिर से हम तैरेंगे।
ઈ તો હવે અત્યારે તો આવે જ. આમાં જાહું કેમ અમે અંદર આખું આવ.
પહોંચી ગયા શિવરાજપુર બીચે. અને તો એ તમારા દડો દડા નથી લઈ જાવ, દડો ભૂલીને વયા ગયા છે. હા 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 હા. અને હું અહીંયા બધાના સામાનનું ધ્યાન રાખીને બેઠી છું. હું અત્યારે ગઈ નથી, પછી મોડી મોડી જવાનો વિચાર છે. અત્યારે તો વિચાર છે નહીં. આ બધા નાય છે, મારા સામે બતાવું. ફૂલ એન્જોય કરે છે બધા નાવાની. ટ્યુબ હોય લેતા આવ્યા છે ઘરેથી, ટ્યુબમાં તરે જ ત્રણેય ચારે જણા. જો સરસ છે, થોડોક ચોખ્ખો દરિયો છે. ઓલી સાઈડ છે ને, ઓલી બાજુ તો બહુ ગંધારો દરિયો છે, એમાં ત્યાં નકરું ઓલું સેવાર જ આવેલું છે, જ્યાં પડ્યું ને એવું. અને આ બધા નાય છે, આ અમારી ફેમિલી, ફૂલ ફેમિલી નાય છે અહીંયા બધા. મજા આવી ગઈ છે બધા નાવાની. ઓહો, ટ્યુબમાં પણ મજા આવે છે હો. દ્વારકા શિવરાજપુર, Shivrajpur beach. ઓલી સાઈડ બધી રાઈડું છે, જો છે ને ત્યાં એ બધી રાઈડું જ છે. અને અહીંયા સ્પેશિયલ નાવા વાળા, અને ઓલી સાઈડ રાઈડમાં બેસવું હોય તો એ સાઈડ જવાનું. આ છે ને આ કિસ્સું છે, ટાયરમાં નાય છે. એ આ સંજય છે, આ બે ભાભીઓ અહીંયા મજા કરે છે. છોકરા બધા, આ બધી ફૂલ ફેમિલી છે અમારે અત્યારે, ફૂલ એન્જોય કરે છે. ઓહો, બોલથી ને ટાયરથી ને બધા મજા આવે છે ને? હે, મજા આવે છે ને? સેવાર તો જો આમાં, હે તો એ તો ઓછો છે, ઓલી બાજુ બહુ છે. દડેથી રમે છે, ઝીણકા ફેરા ઝીણકા બની ગયા મોટા પગ બધા. આ પગ પલાયરા બસ હો. મોજા ઉપર મોજા આવે છે પણ હાવ મોજા કેવા આવે છે, ઉલારી નાખે એવા મોજા આવે છે.
હા ઓલા તો ક્યાં આ લોકો ક્યાં સુધી વાં સુધી ગયા છે, પણ આ જ્યાં જોઈએ ને ત્યાં છીછરો છે ને દરિયો, એટલે આમ કઈ વાંધો નથી. એટલે ત્યાં સુધી ગયા લાગે વધારે કે ક્યાં સુધી દૂર છે, પણ વાંધો ન આવે નાવામાં, કારણ કે આનું પાણી છે ને બહુ ઊંડું નથી, એટલે નાવામાં વાંધો નહીં. ફેમિલી થોડીક આગળ ગઈ છે પણ વાંધો નહીં આવે, આવી જાય પાછી. વિડીયો ચાલુ જ છે, હાલો નાવા માંડો. કેવી મજા આવે છે? દડો આઈ મને મોકલો, હું આપી દઉં. કાળા કાળા થઈ જવાના છે આમાં બધા. હવે ટાયર લીધું લાગે ડિમ્પલે. દડો દડો પણ બહાર જ વયો જાય છે, અંદર રહેતો જ નથી. આખી આખી ડૂબી ગયું છે પાણીમાં. એના માથા દે એટલી ઊંડી વયું ગયું છે એમ. હે
બહુ મજા આવે નાવાની તો આજ.
બહુ મજા છે. હા અત્યારે આવી ગયા છે હવે ગોમતી ઘાટમાં. અને ગાયને જો તુલસી ને ફૂલની આ માળા ચડાવી છે, અને આ છે ગોળીઓ માછલીને ખવડાવવા માટે ઘઉંની. આમાં માછલા બહુ છે હો, ઘાટમાં માછલા બહુ છે.
જો રોય, જો મારોય.
માછલી પણ મસ્તીની છે હો, કેવી જાય સરસની. ઓહો ઓલી બાજુ જો માછલી જો ખવડાવે એમાં. અહીંયા બધા તર્પણ અહીંયા જ થઈ ને ગોમ ગોમતી ઘાટે પિતૃ તર્પણ. માણસો જો અહીંયા કૂતરાઓને ખવડાવે છે, અહીંયા ગોળીઓ વેચે છે. આ જો આખો ઓલો ભર્યો છે પોથરો લોટનો. અહીંયા શંખ જો મસ્ત છે, શંખ જો મસ્તીના છે, કેવા છે. ઘાટમાં જો બોટિંગ થાય છે અને અત્યારે આ સેતુ બંધ કરી દીધો છે અને અત્યારે અહીં બોટથી જો માણસો આમ જાય છે બધે. અહીંયા સુધી પાણી આવી ગયું. શંખ જો
મમ્મી, આની પેલા આપણે અહીંયા આવેલા છે, દીવા મૂક્યા હતા, પછી યાદ આપણે ઓલા બ્રિજ ઉપર ગયા હતા.
તે આવેલા જ છીએ ને. હા જો આ કેવા છે શંખ મસ્તીના જ. હવે દરિયામાંથી દરિયામાંથી મળતી વસ્તુ છે બધી.
આ બધું પાણીમાંથી કાઢ્યું.
અકસ્માતના ભયે બંધ રાખેલા,
આ અકસ્માતના ભય છે ને આ બ્રિજ અત્યારે બંધ છે એટલે.
નકર એમાં માણસ ન હમાતો હોય.
હા, નકર માણસો ન હમાતું હોય ને અત્યારે ગોમતી ઘાટમાં નાય.
સામે જવું હોય અમુક તો હાલીને વયા જાય કે આમાં પાણીમાં નાય નાય.
આ જાય, આ બોટિંગ થાય, મજા આવે છે પણ બોટિંગ કરવાની જો.
અને બોટમાં જવાય છે, જો આમાં ટિકિટ છે, માંથી સામે લઈ જાય.
હા, બોટિંગ થી વાથી લઈ જાય. અત્યારે ગોમતી ઘાટમાં બેઠા છે અને મસ્તીનું વાતાવરણ છે અને નીચે બધા જો અહીંયા નાય છે, મજા આવે છે. ઘડીક બેઠા છે. બોટિંગ ની પણ બહુ મજા આવે છે બધાને. આ તો જો કેવા છે સરસ ને હોડી મોટી મોટી, આ બધે ઉમાં હાલે માછલી ઘરમાં. અત્યારે હવે જો દીવા પ્રગટાવવા માંડ્યા માણસો. દીવા અગરબત્તીનો સમય થઈ ગયો, સંધ્યા ટાઈમ થઈ ગયો છે અત્યારે. ગોમતી ઘાટમાં ગો માતા જ હોય નકરી. રાઈડ કરવી હોય તો અહીંથી.
ઊભી રે, ઓલો બેહાડી દે. સંધ્યા જાય છે. હા, લઈ લે તો બેન સંપલ. પગ રાખીને ખાય કે બેહી જા.
મમ્મી ભીના થા હો.
જાકેટ પહેરવી છે? જાકેટ ક્યાં અમે ડુબાડી દે એવી જાકેટ છે. એ પકડી હરખાઈ રાખજે, ઉપર રહી જાય. બે ઘુમરા એ આવી મજા આવી ગઈ. હાલો, રીતિકા બેઠી છે, રાઈડ કરે છે રીતિકા. હવે તો રીતિકા ઉડે છે. હાલે
અમારે તપુબેન નો વારો આવ્યો છે, તપુબેન જાય છે.
ભીની થઈ ગયા.
તપુ તો લે અટાણમાં જ ભીની થઈ ગયા હો. તનુ ક્યાં? તનુ એવા છે, ઓલી તનુ છે, આ તપુ છે. બે નું ભેરું લેવાનું ને ફેરવે ફેરે, આમ જ ફેરવે છે ઈ, બસ અહીંયા જ ફેરવે છે આવી રીતના. આ રીતિકા આને નો ફેરવા, બે સાથે આવી ગયું.
બાજુમાં આવો પછી
એમાં તો હા, રાયડું ઉપર રાયડું હો, એક પછી એક, એક પછી એક ચાલુ જ છે. હા, હે બધાને ચાલુ, બધાને બેસાડી દીધું અત્યારે. બધાને મજા આવી ગઈ છોકરીઓને. આ બાજુ રાતનો નજારો જો, લાઇટિંગ થઈ ગઈ છે અત્યારે. અત્યારે રાતની રોનક છે અત્યારે બજારમાં. ટ્રાફિક તો જો.
આમ તો છેટું કરી અહીંથી આમ અંદર જવાય.
મોટા ભાઈ એસી રેસ્ટોરન્ટ.